Kshatriysamaj વધારે ધૂંધવાયો, આચાર સંહિતાના ભંગની Rajkot કલેક્ટરને તથા ચૂંટણી આયોગને ફરિયાદ. મતદાનને હવે વધારે સમય રહ્યો નથી ત્યારે છેલ્લી ઘડીના કાવા દાવાઓ સામે આવી રહ્યા છે. આ વખતનું રાજકારણ મુખ્ય મુદ્દાઓથી હતી અને આક્ષેપો પ્રતિ આક્ષેપો તથા ક્ષત્રિય આંદોલન આસપાસ રહ્યું છે. આજરોજ સંકલન સમિતિના હોદ્દેદારો પીટી જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા, રમજુભા જાડેજા તથા મહિલા આગેવાનો સાથે અખબારમાં પ્રસિદ્ધ થયેલ ક્ષત્રિય સમાજ અંગેની જાહેરાત સંદર્ભે આચાર સંહિતાના ભંગની ફરિયાદ Rajkot કલેક્ટરને તથા ચૂંટણી કમિશનરને કરવામાં આવી છે. શું કહે છે સંકલન સમિતિના અનિરુદ્ધસિંહ જાડેજા અને રમજુભા જાડેજા, જાણીએ તેમની પાસેથી.
નમસ્કાર, જય માતાજી. ભારત દેશની લોકશાહીનું તંત્ર, લોકશાહીનો ચૂંટણી અત્યારે ચાલી રહી છે. આવતીકાલે ગુજરાતમાં મતદાન છે. એના એક દિવસ પહેલાં જ આજના ન્યૂઝપેપરમાં એક જાહેરાત આવી છે. ક્ષમા વીરસ્ય ભૂષણમ એમ કરીને એક જાહેરાત આવી છે. એક બહુ એમ કે આચારસંહિતાનો સીધો ભંગ છે. એના માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, પીપલ્સ રિપ્રેઝન્ટેશન એક્ટનો પણ ભંગ છે અને આ રીતે આચારસંહિતાના ધજિયા ઉડાય અને એ કોના ઇશારે થઈ રહ્યું છે એ પણ તપાસ ચૂંટણી પંચ કરે એવી અમારી વિનંતી છે. આનાથી જેમાં શબ્દો લખ્યા છે એ બહુ જ ખરાબ શબ્દોનો ઉપયોગ થયો છે. સામાન્ય એક પત્રિકા પાટીદાર સમાજના યુવાનો એ બહાર પાડી તો 2 જ દિવસમાં એમાં પગલાં લેવાના. તો આમાં પણ સરકારી તંત્ર કોને આ જાહેરાત પ્રસિદ્ધ કરી છે, નિયમ હોવા છતાં એમાં કોઈ પણ જાતનો ઉલ્લેખ નથી, સરનામું નથી, મોબાઈલ નંબર નથી, એની પૂર્વ મંજૂરી પણ લીધી છે કેમ એ પણ શંકાનો વિષય છે. એટલા માટે સંપૂર્ણપણે આચારસંહિતાનો ભંગ થઈ રહ્યો છે, તો એમાં તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ. આમાં ક્ષત્રિય સમાજમાં બહુ આનો રોષ છે, જે રીતે ભાષાનો ઉપયોગ થઈ રહ્યો છે એ રીતે, અને કોના ઇશારે આ બધી પત્રિકાઓ બહાર પડી છે આમાં લખ્યું પણ નથી, પણ એક પક્ષને મદદરૂપ થવા માટે આ પત્રિકા બહાર પડી હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. તો એનો ખર્ચ પણ કોણ આપવાનું છે એ જાતનો પણ કોઈ ઉલ્લેખ નથી. એટલે બહુ જ ખોટી કાર્યવાહી થઈ રહી છે. જ્યારે અત્યાર સુધી ક્ષત્રિય સમાજની સામાજિક લડત, ક્ષત્રિય અસ્મિતા આંદોલન એક સિસ્ટમેટિક ઢબથી શાંતિપૂર્વક રીતે ચાલી રહ્યું છે, ત્યારે આ પ્રકારના એક અશાંતિ ડોળવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય તો સરકાર અને ચૂંટણી પંચ આના માટે તાત્કાલિક કાર્યવાહી કરે. એ બધાના હિતમાં છે, પ્રજાના હિતમાં છે, શાંતિપૂર્ણ મતદાન થાય એના માટે પણ એ જરૂરી છે. રિપ્રેઝન્ટેશન એક્ટ 1951 છે, એની એક કલમનો સીધો ભંગ થાય છે, એ આમાં લખેલું છે. એટલે એ સંપૂર્ણપણે મોડર્ન કોડ ઓફ કન્ડક્ટનો ભંગ છે.
ના, એ પોલીસ એને પોતે એની મેળે જ આનો એક્શન લેવાના હોય છે. આગલી પત્રિકામાં લીધા તો આમાં પણ એને જ લેવાના હોય ને એક્શન.
મુખ્ય ચૂંટણી કમિશનર છે અથવા તો દેશના ચૂંટણી કમિશનર છે, એને કોઈ રજૂઆત અથવા એમને કોઈ ઈમેલ દ્વારા જાણ કે એમને એપ્લિકેશન
હા, હું કહું,
એ રાજ્યના ચૂંટણી પંચની મેલ દ્વારા જાણ કરી છે આની.
છે એમાં?
હું અનિરુદ્ધસિંહ જાડેજા અને પીટી જાડેજા સાહેબ તથા અમારા સંકલન સમિતિના શ્રી વડીલ શ્રી અમારા આજે ઉપસ્થિત છે અહીંયા રમજુબા બાપુ સાહેબ તથા આજે ભાર્ગવીબા અમારી મહિલા પાંખના વડા માયાબા સહિત આજે અમે અહીંયા કલેક્ટર કચેરી jamnagar તારીખ 6ના રોજ એક નિવેદન આવેદન આપ્યું છે. આપ જાણો છો કે અત્યારનો વર્તમાન સમય ખૂબ ગંભીર સમય છે. આવતીકાલે પવિત્ર ચૂંટણીનું પર્વ છે સવારે 7 વાગે અને આજના છાપાઓમાં જે છપાયું છે એ હળાહળ છે તે આદર્શ આચાર સંહિતાનો ભંગ થયો છે. અમે સક્ષમ અધિકારી ઇલેક્શન કમિશન ભારત અને ગુજરાતને પણ ઈમેલથી અને રૂબરૂ પત્ર પાઠવ્યો છે. હું આપને એક મહત્વનો શબ્દ કહેવા જઈ રહ્યો છું, આપ ધ્યાનથી સાંભળો. ઇલેક્શન કમિશનના નિયમ પ્રમાણે છે તે મીડિયા માટે પણ એક નીતિ નિયમો હોય છે, જેનો પણ અમને લાગે છે કે અહીંયા ભંગ થવામાં આવ્યો છે અને 2 જ કલાકમાં જેનો એમણે નિર્ણય આપવો પડે એવી આ ગંભીર બાબત છે, જેમાં સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી હોય છે મીડિયા માટેની. એમણે 2 કલાકની અંદર અમે જવાબ માગ્યો છે, નીતિ નિયમ પ્રમાણે એને આપવો જોઈએ. સાથીઓ, અમે આપના માધ્યમથી સરકારશ્રીને અને તંત્રને એક વાત કહેવા ઈચ્છીએ છીએ કે આ એક ખૂબ ગંભીર બાબત છે અને પત્રની અંદર ખૂબ નબળા શબ્દો ઉપયોગમાં આવ્યા છે. વર્ગ વિગ્રહ, જાતિ વિગ્રહ, જ્ઞાતિ વિગ્રહ થઈ શકે એવી ગંભીર આ બાબત છે. આવતીકાલે ચૂંટણીનું મહાપર્વ છે, એવે વખતે આજે જો આ આવે તો ખૂબ ગંભીર બાબત છે, એને અમે વખોડી કાઢીએ છીએ અને તાત્કાલિક નિર્ણયની અમે માંગણી કરી છે.